નમસ્કાર મિત્રો, ગુજરાત કૃષિ યુનિવર્સિટી દ્વારા એક નવી ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત કૃષિ યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં લેબ ટેકનિશિયન અને લેબ આસિસ્ટન્ટ ક્લાસ 3 માટેની ભરતી આપવામાં આવી છે. વધુ વિગતે જોઈએ તો અહીંયા અલગ અલગ યુનિવર્સિટી જે છે, Anand Agriculture University, Junagadh Agriculture University, Navsari Agriculture University અને સરદાર કૃષિ દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી, આ તમામ યુનિવર્સિટીઓમાં આ ભરતી છે લેબ ટેકનિશિયન અને લેબ આસિસ્ટન્ટ માટેની. લાયકાત જેના માટે જોઈએ તો લેબ ટેકનોલોજી, કૃષિ વિજ્ઞાન અથવા તો સંબંધિત વિષયમાં ડિગ્રી મેળવેલ હોવી જોઈએ અથવા ડિપ્લોમા કરેલ હોય તો એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી 33 વર્ષની આપવામાં આવેલી છે અને એની અંદર સરકારના ધારાધોરણો મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પગાર ધોરણ જે છે એમાં પ્રથમ 5 વર્ષ માટે 40,800 ફિક્સ પગાર રહેશે અને 5 વર્ષ પછી 29,200થી 92,300 પેમેટ્રિક લેવલ 7 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અરજી માટેની ફી જે સામાન્ય કેટેગરીના ઉમેદવારો છે એમના માટે 1000 રૂપિયા છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલ છે. પસંદગીની પ્રક્રિયા જે છે એમાં સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી પ્રેક્ટિકલ અને એના પછી ડોક્યુમેન્ટ્સ આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. લેખિત પરીક્ષાની જે પદ્ધતિ છે એમાં જનરલ નોલેજ અને કરંટ અફેર્સ હશે, લેબ ટેકનિકલ વિષય, ગુજરાતી અને અંગ્રેજી ભાષા, ત્યાર પછી કોમ્પ્યુટર અને લોજિકલ રિઝનિંગ હશે. આના આધારે લેખિત પરીક્ષા યોજાશે. અગત્યની તારીખોમાં 25 ઓગસ્ટથી શરૂ કરી અને 20 સપ્ટેમ્બર 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો અહીંયા જે એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર, તો આ તમામ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર જઈ અને તમે અરજી કરી શકો છો. જેમાં સૌથી પહેલાં તો જે રિક્રુટમેન્ટનો ઓપ્શન છે એમાં જવાનું છે. તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી તમારી વ્યક્તિગત માહિતી ભરવાની, શૈક્ષણિક વિગતો, ફોટો અને સહી અપલોડ કરવાની છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો એક વખત ફાઇનલ સબમિટ થયા પછી તમે એમાં કોઈ સુધારો કરી શકશો નહીં, એટલે સબમિટ કર્યા પહેલાં તમારી તમામ વિગતો ચેક કરી લેવાની છે અને પ્રિન્ટઆઉટ ખાસ મેળવી લેવાની છે. જ્યારે તમારી પસંદગી થાય તો તમારે આ અરજી ફોર્મની જરૂર પડશે. તો મિત્રો, આ હતી ગુજરાત કૃષિ યુનિવર્સિટી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. Thank you.